સુરતના નવી સિટી બસ ટર્મિનલનું લોકાર્પણ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરી સુરતના દિલ્હી ગેટ ખાતે નવા સિટી બસ ટર્મિનલનું સોમવારના રોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું આ ટર્મિનલ શહેરની જનસુખત સહિત વાહન વ્યવહાર સગવડો વધારશે તેમજ યાત્રીઓ માટે વધુ સુવિધાઓ પૂરી પાડશે આ સાથે સુરતના પરિવહન સુવિધાઓમાં વધુ સારા ફેરફારોની રાહ ખુલ્લી છે સૌથી ઝડપથી વિકસતું શહેર તરીકે ઓળખાય છે આ શહેરમાં રોજ બે રોજ વધતી વસ્તીના કારણે રેલવે સ્ટેશન પર અવરજવર એક ખૂબ મોટી સંખ્યામાં વધી હોય ત્યારે રેલવે સ્ટેશન પર ખૂબ ટ્રાફિક જામ હોય અને એવા સમયે આના ટેકનિકલ રસ્તા કઈ રીતે નિકાલવા તે માટે મહાનગરપાલિકા સુરત પોલીસ વિભાગ અને જિલ્લા પંચાયતે સાથે મળીને આ એક સૌથી ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે જે રેલવે સ્ટેશનની બહાર સિટી બસો ઊભી રહેતી હતી તેના કારણે ત્યાં જે ટ્રાફિક જે વધતું હતું એ ટ્રાફિકના નિરાકરણ માટે જિલ્લા પંચાયતની આ જગ્યા જે આશરે પિસ્તાલીસો પાંચ હજાર વાર જગ્યામાં હાલમાં આ નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે જેના માધ્યમથી રેલવે સ્ટેશનની બહાર આપે જે રોડ જોયો છે જે રોડ પર ખૂબ ટ્રાફિક થતું હતું એ બધી જ બસો અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે એટલે રોડ હવેથી ખુલ્લો થશે અને બીજું બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે આવનારા દિવસોમાં એ કામગીરી બી કરવામાં આવશે જેથી લોકોનો ટ્રેન પકડવામાં જે ક્યાંય મોડું વહેલું થતું હોય તો એવું ના થાય અને સમયસર એ લોકો રેલવે સ્ટેશન પહોંચી શકે તે માટે આ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે બીજું કે ડેલીના હજારો વાહનો જેનું પેટ્રોલ ડીઝલ આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં બચશે જે શહેર માટે આપણી ઇકોનોમી માટે ખૂબ જ ઉપયોગી છે તો આવા એક પ્રયાસ થકી અનેક નિરાકરણો આવનારા દિવસોમાં આવશે અને આ જ પ્રકારે ટીમ સુરત દ્વારા મહાનગરપાલિકા હોય કે પછી કલેક્ટર ટીમ સુરત તરીકે આ સૌથી ઉત્તમ ઉદાહરણ રાજ્યને સામને મૂક્યું છે કારણ કે રાજ્ય સરકારના કોઈ બી પ્રકારના હસ્તક્ષેપ વગર લોકલ ટીમે સાથે મળીને આ એક ઉત્તમ ઉદાહરણ રાજ્યમાં પેશ કર્યું છે તે બદલ આખી ટીમ સુરતને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું